રિપોર્ટ આવ્યા પછી તને કયા ડૉક્ટર મળ્યા?
રિપોર્ટ ના આવ્યો, મેડિકલ વાળા ભાઈ આવ્યા.
હા, મેડિકલ.
રિપોર્ટ ચાલુ હતો.
હા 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 હા
રિપોર્ટ નતો આવ્યો. એમણે કીધું કે સાહેબે તમને કીધું છે કે ઉપર બેસો, તો અમે ઉપર ગયા.
હા, તમે તઈ બેઠા.
હા, પછી રિપોર્ટ
હા, પછી
ગભરાયા વગર બોલતું.
લગભગ મોડો આવ્યો હતો.
હમ
રિપોર્ટ તો ઘણો મોડો આવ્યો હતો, કલાક કલાક જેવું.
પછી શું કીધું? હમ
પછી ડાયરેક્ટ એ હા કેબિન પર સાહેબ છે ને, નામ પૂછ્યું, નામ બોલ્યો.
હા હા
મને પૂછ્યું ને કે કેસ લખાડો તમારો, ડાયરેક્ટ કેસ લખી દીધેલો.
હા,
હા,
પછી સીઝરનું કોને સમજાયું?
સીઝનનો આ સાહેબે સમજાવ્યું.
આ સમજાયું ને? હા. તો સાહેબ, અમે એવું જ કહેવા માંગીએ છીએ, અમારો આદિવાસી સમાજ છે, તમારી માફી બી માંગીએ છીએ અમે, બરાબર છે. પણ અવારનવાર આ ઘટના અમારી સાથે બહુ ફરિયાદ આવી રહી છે, વિથ પ્રૂફ સાથે છે સાહેબ. અમારો અમને સાંભળી લે એક વખત, તમારો અમે સાંભળવા માટે બધી રીતના રાજી છીએ સાહેબ, બરાબર છે. અવારનવાર અમારા સમાજ માટે આ વસ્તુ બની રહી છે. તમારી ઘણી બધી વખત ફરિયાદ, મેં બી ડૉક્ટર છું, તમે મારા ભાઈ છો, તમારી પાસે અમે તમને ગુનો નથી કહેતા, જે હકીકત છે તમારી સાથે અમે જાણવા માટે આવ્યા છે. અવારનવાર આ સમાજ સાથે બની રહ્યું છે, બરાબર છે. હવે આ વ્યક્તિનો ગુનો શું છે?
એટલે કોઈ ગુનો નથી, કોઈ ગુનો નથી. સારવાર
આ મીડિયા સાથે તમે આ વ્યક્તિનો કોઈ ગુનો નથી કહી દો સાહેબ.
ના, કોઈ એનો ગુનો નથી.
કોઈ ગુનો નથી તો ગુનો કોનો છે?
સારવાર તો કોઈનો ગુનો નથી. સારવાર કરાવો બધી જગ્યાએ આવી શકે, ફ્રીડમ છે એમની, ઠીક, કોઈનો ગુનો નથી, બસ.
જો સાહેબ વસ્તુ સમજો તો અહીંયા આગળ તમે મોકલ્યા એવું કહે છે, અને તમે એવું કહો છો ના મોકલ્યા, તો અમારે માનવાનું કોણ, આનું કે તમારું?
હા, ના ના, એ અમે જો અમે શું છે, અમારે શું છે, અમારા પાસે રેકોર્ડ મેં એવું કોઈ જગ્યાએ રિફર કરેલો છે જ નહીં, રિફર નથી કરેલો એ છે. હા બસ, હા બસ બસ
સાહેબ ચાલો, આ પેશન્ટ આવ્યું આપણી પાસે, સરકારી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તો હશે જ છે, એ ડૉક્ટર સાહેબે શું કીધું?
છે. હા, એ સાહેબ તો આવ્યો જ નથી તે દિવસે. મેં 5 ડિલિવરી કરે, કોઈ દિવસ આવ્યો નથી. પેલું આવી તો પેલું કઈ ક્યાં આવે છે?
તો સાહેબ, રિપેર કેવી રીતના કર્યું?
હા, રિફર
તો રિફર
કોણે કર્યું?
પણ રિફર નથી થયો ને, જાતે એબ્સકોન્ડ થઈ ગયો પછી.
જાતે આવે મતલબ.
હા હા બસ, પણ
તમે જાતે આવેલા અહીંયા આગળ?
સાહેબ સાહેબ સાહેબ, ચાલો,
એ ચિઠ્ઠી તો હોય ને અમારે કોઈ કોઈ પણ છે ને.
જો સાહેબ,
અમે ખોટા છે,
હા
અમે ખોટા છીએ એવું થયું ન સાબિત.
આ ખોટો છે. તો મને સીસીટીવી કેમેરા ફૂટેજ અમને બતાવી દીધું તમને જે સમય તો તમે હતા કોઈ હતો.
હા હા, વાંધો નહીં. એ તો જો અહીંયા તો શું છે, સાહેબ આવશે તો બતાવશે, અહીંયાને બી જોઈ લેજો, કઈ નહીં, ઠીક છે.
ચલો,
અમને આજે જોઈએ, કાં તો અમે સીડીઓમાં સાહેબને બોલાવીએ સાહેબ, અમને આજે જોઈએ.
આજે જો, કાલે નહીં, આજે જોઈએ.
અમારે કડિયા કામે જવાનું, અમારા લોકો બધાનું કેવી રીતના જશે સાહેબ?
હા ના, બધું એ બધું બરાબર,
તમે બધાનો પગાર હાલ દેતા હોય તો અમે શું મરાય?
પણ હવે શું કરો બોલો, મને કંઈ ખબર નહીં, પણ તમે શું કહેવા માંગો છો હવે?
અમે લોકો એવું કહેવા માંગીએ છીએ કે આ જે ઘટના છે એ અમારો સમાજ ભેગો થયો છે, એ અમારા સમાજને જાણ કરવામાં હકીકત વસ્તુ તમારા માધ્યમથી આમણા માધ્યમથી જણાવવામાં આવે.
હા, જો
અમે તમને એવું નથી કહેતા કે તમે ગુનો કર્યો છે, એવું બી નથી કહેતા કે આને ગુનો કર્યો છે. અમારે ગુના પર નથી જવું, અમારે હકીકત જે પ્રોસિજર છે અવારનવાર બની રહી છે તે અમારે જાણવી છે.
જો એમાં શું છે, બીજો કંઈ નહીં, આ પેશન્ટ આવ્યો, એ સારવાર કરી અમે સારવાર સીએસસીમાં, એ પછી બી તાવ ઉતરી રિપોર્ટ કરાય, રિપોર્ટ પછી શું છે, પેશન્ટ આગળ ગયો, એ એમની મરજીથી કે મને કંઈ ખબર નથી, બરાબર?
ના,
એ એમનો હા અમારે હા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સર.
આ મેડિકલ સિસ્ટમ
રિપોર્ટ પહેલા તું આવ્યો છે કે પછી આવ્યો હતો અહીંયા ત્યાંથી?
પછી રિપોર્ટ એ તો અહીંયા જ રાત્રે હતા, દાખલ હતા
સાહેબ એક વસ્તુ છે, સર, આપણી પાસે મેડિકલ લેબોરેટરીની સિસ્ટમ
સાહેબે ચિઠ્ઠી લખી હતી.
એ છે, પણ 24 કલાક નથી.
તો સુવિધા હશે કે નથી?
તો પછી એનો અર્થ શું છે?
રાત્રે સવાર રાત્રે નહીં આવતા, રાત્રે
ગમે ત્યારે આ રિપોર્ટ પ્રાઇવેટનો કરાવે, એનો અર્થ શું સરકારીનો?
સાહેબ, આ તો દિવસ નીકળશે
નહીં આવતા,
સાહેબ, આ વાત સાંભળો સાહેબ, આ પેશન્ટ આવ્યું કેટલા વાગે?
સરકારી દવાખાનું અર્થ શું પછી?
પેશન્ટ તો અમારે જવું પડશે, ટાઈમ તો મને ખબર નથી કે અમે લખો કેસ કે તે દિવસે લગભગ મારા પાસે 6 થી 7 ડિલિવરી કેસ હતા.
કેટલા વાગે આવ્યો અહીંયા હોસ્પિટલમાં કેટલા વાગે?
4:30 વાગે.
સવારમાં, રાતના?
મારા પાસે
ગઈકાલની રાતમાં, આ નહીં, પેલી રાત, બરાબર? દિવસ આવ્યો.
મારા પાસે 6 કેસ હતા તે દિવસે ડિલિવરીના, ફૂલ થયા ડિલિવરી. એને તાવને લીધે વધુ દાખલ થયો છે ડિલિવરી.
તો દિવસે ગાયનેકોલોજીસ્ટ પણ નથી આયા?
રાત્રિ, દિવસ નથી, નાઇટમાં કેસ આવેલો છે.
હા, નાઇટમાં કેસ આવેલો. નાઇટમાં મોકલી દીધેલા તને અહીંયા?
સવારમાં.
કેટલા વાગે મોકલેલા?
9:30, 10 વાગે.
તો મતલબ કે જે આપણા ગાયનેકોલોજીસ્ટ આપણા સાહેબ આવવાના હતા, બરાબર છે, તો એમનો ઓપિનિયન આવ્યા પછી તમારે રિફર કરવું હતું ને સાહેબ?
એ બધું બરાબર, પણ હવે શું
તમે મોકલ્યું જ કે મેં પેશન્ટ તો પછી?
રિપોર્ટ માટે મોકલે છે, રિપોર્ટ કહી દો, પણ રિપોર્ટ લેબોરેટરી બની તે સામે આ બીજો આ જ કારણ છે, બીજો કોઈ કારણ નથી.
સાહેબ, પણ મારી વસ્તુ એવું જ કહેવા માંગીએ છીએ કે તમે ગાયનેકોલોજીસ્ટને ઇન્ફોર્મ કર્યું કે આ પેશન્ટ આવ્યું છે?
એ રિપોર્ટ આપો કરો ને.
પણ સાહેબ, રિપોર્ટ
આ તો સાહેબ રિપોર્ટ આવ્યા પછી તમારે તપાસ એ કરવું જોઈએ ને કે આ ડિલિવરીનું પેશન્ટ છે, બરાબર છે, ગરીબ છે, આર્થિક રીતે પરિસ્થિતિ તકલીફ છે, તો એને તમે એનો સર્વે કેમ નહીં કર્યો?
રિપોર્ટ સાહેબ તમને મોકલ્યા તો રિપોર્ટ પાછો ત્યાં બતાવ્યો સાહેબને?
ત્યાં બતાવ્યો તો?
ત્યાં બતાવ્યો તો?
જોડે રિપોર્ટ જ નહીં આવ્યો.
હા, તો પછી ઓપરેશન સીઝર કેવી રીતે કર્યું ત્યાં?
મેડિકલ વાળા એક ભાઈ આવ્યા હતા તો સાહેબે તમને ઉપર બેસવા કીધું. અમે ઉપર બેસ્યા, કેમ કે તકલીફ હતી.
એને બોલો, કયો સાહેબ તને કીધું હતું?
ઉપર બેસ્યા તો ડાયરેક્ટ નામ પૂછીને એમ લોકો મને પૂછ્યા વગર ડાયરેક્ટ કેસ કાઢ્યો. પૂછવું જોઈએ ને બે શબ્દ કે કેસ કરાવવાનો છે, હું એવું કઈ વાત થઈ.
સીઝર કરવા માટે કયા ડોક્ટર આવ્યા હતા અને કયા ડોક્ટર તને સમજાયું કે આ સીઝર કરવાનું?
આ સાહેબ સમજાય.
હા, જો.
આ સાહેબે સમજાવ્યું?
શું પ્રોબ્લેમ હતો સીઝર
કઈ જગ્યા પર, કઈ હોસ્પિટલમાં સમજાયું હતું? આ હોસ્પિટલમાં સમજાયું હતું, ઓકે. પછી બીજા કોઈ ડોક્ટર સમજાવવા માટે આવ્યા હતા?
ના.
નહીં આવ્યા ને?
જો સાહેબ, આટલું બધું તો સાચું બોલે છે.
સારું, ચાલો.
સીઝર કરવાનો
તમે યાર.
ચલો, મેં એવું માનું છોકરો ગતો રહ્યો. સાહેબ ઉભા રહો. છોકરો ગતો રહ્યો, એની ઈચ્છાથી ગયો, ચલો બરાબર. તમારા કીધા પ્રમાણે, અમારા કીધા પ્રમાણે છોકરો નથી ગયો, મોકલવામાં આવ્યો છે, બરાબર છે. હવે તમારા કીધા પ્રમાણે છોકરો ત્યાં આગળ ગયો, તો એ ગયા પછી તમે જ એને હેન્ડલિંગ કરો છો, તો એનો મતલબ એવો છે સાહેબ કે અમારે લોકો અહીં નહીં જવાનું, અમારે લોકો અહીં નહીં જવાનું, અહીંયા જ જવાનું.
એનો અર્થ શું સાહેબ?
એવું થયું સાહેબ, તો અમારા સરકારી હોસ્પિટલનો મતલબ શું?
અર્થ શું તો એના લોક મારી દો ને, અહીં બેસી જો સાહેબ.
તો બધું જ અહીંયા થતું હોય તો ત્યાંનો મતલબ શું છે?
જો સાહેબ, આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારો સમાજ અહીંયા આગળ બેસે છે. તમે ઉપાડીનું કામ કરો, બરાબર છે. જે સમયે અમને ડિસિઝન આવશે કે આ હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીસ્ટ એમને જવાબ આપે, જેમને સીઝર થયું એ જોવે, અમને એનેસ્થેટિક જોવે. અને બીજી વસ્તુ સાહેબ, કે તમે એમને કેમ સમજાયું? આ તમારો અધિકાર છે.
મેં તો એમ પૂછ્યું પેશન્ટ
સાહેબ, આ તમારો અધિકાર છે સમજાવવાનો. સાહેબ, મારી વસ્તુ સમજો. નહીં, નહીં, મારી વસ્તુ સમજો, તમે બોલો કાકો.
છે જ નહીં, બોલો. ના, બોલો.
હા સાહેબ, મેં એક જ વસ્તુ તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ હોસ્પિટલ મેં જવા માટે તમે પરમિશન એ જે ડોક્ટરની લીધી?
નથી.
હા, તો તમે ગયા કેમ?
ભાઈ, મેં તો શું છે, ખાલી એ રિપોર્ટ જોવા માટે કીધું છે, બાકી કશું મેં વાત નથી કરી.
તમે કેમ ગયા છો?
પહેલી વાત તો ડિલિવરી
નહીં સાહેબ, મારે નહીં સાંભળવું. તમે કેમ ગયા છો? મારે એક જ જવાબ છે, મારે રિપોર્ટ પર નથી જવું સાહેબ. તમે કેમ ગયા છો?
સાઈન છે ત્યાં કોઈ જગ્યાએ એવું છે, કોઈ જગ્યાએ સાઈન પૂછવાનું.
સાહેબ, એ તો એક વસ્તુ છે સાહેબ, ચોર ચોરી કરે છે તેવું કહો કે મેં અહીંથી ચોરી કરેલી એમ. મારે નહીં, મારી વસ્તુ સમજો, તમે કેમ ગયા હતા એનો મને જવાબ જોઈએ. હા સાહેબ, મેં તમને મોકલી દો, ખાલી 2 મિનિટ, એક જ જવાબ આપી દો, એક જ જવાબ આપી દો. તમે ત્યાં કેમ ગયા?
નથી, મેં મારા કોઈ જગ્યાએ જો મેં ગયા.
તમે ગયા તક નથી ગયા? તમે ગયા તક નથી ગયા? ઉભા રહો. તમે ગયા તક નતા ગયા?
મેં ગયો છું, પણ મારો ત્યાં રોલ નથી એમાં કઈ કોઈ જગ્યા.
પણ તમે ગયા છો ફાઇનલ ને?
ના, એ મેં જો ખાલી
તમે ગયા છો ફાઇનલ ને? મારો જવાબ આપો સાહેબ. તમે બી ડોક્ટર છો, હું બી સમજુ, મને ગોળ ના ફેરવશો સાહેબ.
જો, મેં ત્યાં જઈએ.
મેં તમારા તમે મારા સિનિયર ડોક્ટર છો, તો તમારી હાથ જોડે રિસ્પેક્ટ. ના સાહેબ, બસ નહીં, મેં મારા સમાજ સાથે અન્યાય થયો છે ને એટલે બોલું છું સાહેબ.
તમે ગયા કેમ સાહેબ? એ પ્રશ્ન
તમે ગયા છો?
સાહેબ, અહીંયા દિલ અમારી રખડે છે.
તમે ગયા તમે સરકારી વિભાગના છો તો પછી પ્રાઇવેટમાં તમે ગયા કેમ?
આ સમાજ 3 વર્ષ છે આ કરે છે સાહેબ. આજે અમારું દિલ રડે છે સાહેબ, અમે બી હોસ્પિટલ ચલીએ છીએ.
આ એક બનાવ એક બનાવ નથી, અમુક કેટલા બનાવ
કેટલા ગરીબ લોકો છે સાહેબ યાર. આ બનાવ નથી સાહેબ. આ પ્રૂફ આપું સાહેબ, મીડિયામાં પ્રૂફ આપું સાહેબ, પ્રૂફ.
હવે જો છે ને,
સાહેબ, આટલો બધો અન્યાય કરો છો તમે. તમને અમે મિત્ર માનીએ છીએ, તમે અમને ગુરુ માનીએ છીએ, તમને અમે અમારા સામે સમાજ અન્યાય કરો છો સાહેબ તમે, આટલો બધો અન્યાય.
અમારા સમાજ જોડે એક કામ કરો તમે સર, એવું કહી દો.